Ambasan માં આવેલું અન્નપૂર્ણા માતાજીનું આ મંદિર અંદાજે તેરસો વર્ષ જૂનું માનવામાં આવે છે. આ મંદિર પૌરાણિક હોવાનું કહેવાય છે. અન્નપૂર્ણા માતાજીના સ્થાનકના દર્શન માત્રથી આધિ વ્યાધિ ઉપાધિ દેવી પાર્વતી અન્નપૂર્ણાના રૂપમાં હણી લે છે અને સર્વેનું કલ્યાણ કરે છે. ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ માઈ ભક્તો અન્નપૂર્ણા માના દર્શને આવે છે. મહેસાણાથી નજીકના અંતરે મોદીપુર ગામના છેવાડે મા અન્નપૂર્ણા માતાજીનું આ પવિત્ર સ્થાનક આવેલું છે, જ્યાં જગત જનની મા અન્નપૂર્ણા સ્વયં બિરાજમાન છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Rakhewal ન્યૂઝનો વિશેષ અહેવાલ. નવલી નવરાત્રિમાં મા નવદુર્ગાના નવ સ્વરૂપોના દર્શન. હા દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે મા અન્નપૂર્ણાના એવા એક ચમત્કારિક ધામમાં કે જ્યાં મા અન્નપૂર્ણાએ ભગવાન ભોળાનાથ એટલે કે દેવાધિદેવ મહાદેવને પણ અન્નનું દાન કર્યું હતું. આસ્થા અને અંબાર સાથે આવતા હજારો અને લાખોમાં ભક્તોની જ્યાં મનોકામના પૂર્ણ થતી હોય છે અને જ્યાં માતાજીના પ્રસાદ રૂપે માતાજીના ચોખા અર્પણ કરવામાં આવે છે અને એ પણ માત્ર બહેનોને, કારણ કે બહેનો સ્ત્રીઓ એ ઘરની લક્ષ્મી હોય છે, પૂજનીય હોય છે અને ચોખા પણ સ્ત્રી સ્વરૂપ હોય. અહીંયા સ્ત્રીઓને ચોખા પ્રસાદમાં આપવાની એક પ્રથા અને લોકવાયકા માનવામાં આવે છે. ત્યારે આવો આપણે આવા અનન્ય ધામ એવા મા અન્નપૂર્ણા ધામના દર્શન કરવા જઈએ.
આ એક જ એવું મંદિર છે કે જ્યાં માના ભક્તોને પ્રસાદ રૂપે ચોખા આપવામાં આવે છે અને ચોખા માત્ર સ્ત્રીઓને જ અપાય છે. ચોખાને ઘરમાં અન્નના ભંડારમાં અને ધનની સાથે રાખવાની અન્નપૂર્ણા ધનના ભંડાર ક્યારે પણ ખૂટવા નહીં દે તેવી લોકવાયકા છે. અન્નપૂર્ણા માના આશીર્વાદથી નાસ્તિક પણ આસ્તિક બની નિયમિત માના ચરણે આવી આનંદિત રહે છે. મા અન્નપૂર્ણા તેના શરણે આવતા તમામ ભક્તોની મનોકામના પૂરી કરતી હોવાની માન્યતા છે. વળી દેવાધિદેવ મહાદેવને મા અન્નપૂર્ણા પ્રસાદ આપતા હોય તેવી સુંદર પ્રતિમા આ સ્થાનકમાં બિરાજમાન છે.
નીતિનભાઈ, મા અન્નપૂર્ણાનો શું ઇતિહાસ છે, એનો મહિમા શું છે અને એના ચમત્કાર કેવા છે?
આ મંદિર અહીંયા ચૌદસો વર્ષ પહેલાં સિદ્ધરાજ રાજાએ બનાવેલું.
અચ્છા અચ્છા.
આ મંદિર છે ચાર ચૌદસો વર્ષ થયા અહીંયા આગળ.
હમ
અહીંયા માગસર સુદ છઠથી માગસર વદ અગિયારસ માતાજીના એકવીસ દિવસનું વ્રત આવે છે.
અચ્છા.
એની અંદર ચોખાનો પ્રસાદ આપે છે. કોઈને સંતાન ના હોય તો અહીંથી ફળ આપવામાં આવે છે, સંતાન પ્રાપ્તિ થાય, ચોખા એનું સુખ શાંતિ સમૃદ્ધિ બધું જ માતાજી આપે.
હમ
દરેક મનોકામના માતાજી પૂર્ણ કરે છે.
નીતિનભાઈ, અમારા દર્શક મિત્રોને એ જણાવો કે નવલી નવરાત્રિ ચાલી રહી છે ત્યારે માના નોરતા માટે કોઈ વિશેષ આયોજન, માને શું શણગાર સજાવવામાં આવ્યું છે અને નવરાત્રિ દરમિયાન માતાજીને કેવા કાલાવાલા કરવા ભક્તો આવતા હોય છે?
દરરોજ અલગ અલગ જગ્યાએથી ભક્તો આવતા હોય છે. માતાજીના નવે નવ દિવસ અલગ અલગ શણગાર, અલગ અલગ પૂજાઓ દર નવે નવ દિવસ માતાજીની થશે નવરાત્રિ નિમિત્તે.
વિશેષતઃ ખાસ કયા કયા તહેવારે માતાજીના સ્પેશિયલ શણગાર કરવામાં આવતા હોય છે?
વિશેષ એકવીસ દિવસ વ્રત માતાજી અન્નપૂર્ણા વ્રત મહોત્સવની અંદર પછી પાઠોત્સવ છે, દર પૂનમે થાય. આમ તો રોજે રોજ સરસ શણગારો થાય જ છે, પણ આ મેન દિવસો છે, પૂનમ છે, વ્રત છે, પાઠોત્સવ છે.
હમ અચ્છા, એકવીસ દિવસના વ્રતનો શું મહિમા છે નીતિનભાઈ, અને કેમ માત્ર બહેનોને જ ચોખાનો જ પ્રસાદ આપવામાં આવે છે?
એ બહેનોને એટલે કે બહેનોના ઘરે લક્ષ્મી ધાન્ય એ બધું બહેનોને બનાવવાનું, એટલે જ બહેનોને પ્રસાદ ખાસ આપવામાં આવે છે.
અચ્છા, જી જી જી. એકવીસ દિવસના વ્રતનો શું મહિમા છે, શું મહાત્મા છે, કારણ શું છે આનું એકવીસ દિવસ વ્રત કરવાનું?
એકવીસ દિવસ વ્રતની અંદર દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરે એ શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજીનું વ્રત કરી રહ્યા છે.
સંતાન પ્રાપ્તિ, સુખ શાંતિ તેમજ શારીરિક કોઈ પણ તકલીફનું નિવારણ માતાજીના સ્થાનકમાં થતું હોવાથી દર વર્ષે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માના દર્શને આવે છે. દર પૂનમ અને દર રવિવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લાભ લેવા અન્નપૂર્ણા માના મંદિરે આવે છે. અહીંયા અન્નપૂર્ણા વ્રતનું વિશેષ મહત્વ છે. માગસર સુદ છઠથી માગસર વદ અગિયારસ સુધી અન્નપૂર્ણા માના એકવીસ દિવસના વ્રત ચાલે છે. આ વ્રત દરમિયાન મંદિરમાં ભાવિકોને અન્નરૂપી પ્રસાદ આપવામાં આવે છે.
શું શુભ નામ છે બેન તમારું?
ઠાકર પૂજાબેન નીરવકુમાર.
હા, પૂજાબેન, કેટલા સમયથી અન્નપૂર્ણા માતાજીના મંદિરે દર્શન કરવા આવો છો અને કેવા માતાજીના દિવ્ય દર્શન થયા છે તમને?
હું નાનપણથી જ અહીંયા દર્શન કરવા આવું છું. અમારા પપ્પાના ઘરેથી કુળદેવી છે ને માના દિવ્ય દર્શન હરરોજ થાય, પણ આપણા ઉપરની માના ઉપરની એક શ્રદ્ધા છે, એ શ્રદ્ધાથી જ આપણને ખૂબ આનંદ થાય છે અને દર્શન કરીને આપણને આનંદ અનુભવીએ છીએ.
જી જી.
માના જે વિશેષ શણગાર છે એ જોઈને ખરેખર પૂજારીશ્રીનો પણ આપણે આભાર માનવો જોઈએ કે માને ખૂબ જ એક સારો એવો શણગાર કરે છે અને આનંદ થાય છે કે માતાજી અમે કે જાણે આપણે સન્મુખ માતાજી ઊભા રહીને આપણે વાતચીત કરતા હોઈએ ને એવો આપણને આનંદ થાય છે ઘણીવાર. અહીંયા આવો તો તમને યાત્રિકની દરેક પ્રકારની સારી એવી સગવડ મળે છે અને એકદમ એનું મેનેજમેન્ટ છે, બધું જ ખૂબ જ સારું એવું એમ કે છે, કોઈ તકલીફ પડતી નથી. અને એકવીસ દિવસની જે તમે જુઓ છો મેનેજમેન્ટ એ તો ખૂબ જ સારું એવું છે કે કોઈની ક્યાંય દર્શન કરવામાં કોઈ યાત્રિકને કે કોઈ ભાવિક ભક્તને કોઈ જ તકલીફ પડતી નથી એમ.
બેન, શું લાગે છે તમને, નવલી નવરાત્રિ છે તો નવરાત્રિ દરમિયાન માતાજીના વિશેષ ઉપાસના કેવી રીતે કરશો તમે?
માતાજીની ઉપાસના માટે દરેક ભક્તની અલગ અલગ રીત હોય છે. કોઈ નવ નોરતા માટે અનુષ્ઠાન કરતું હોય છે, કોઈ દર્શન કરીને આનંદ અનુભવતો હોય છે. એટલે જેવી મનની શ્રદ્ધા દરેક ભાવિક ભક્તની, એ પ્રમાણે માતાજીની અર્ચના કરતા હોય છે.
બેન, તમને કેટલી શ્રદ્ધા છે અન્નપૂર્ણા માતાજી ઉપર? તમને કેટલો વિશ્વાસ છે?
માના ઉપર વિશ્વાસ તો ઘણો છે, શબ્દોમાં વર્ણન ના થઈ શકે.
માતાજીના આ સ્થાને રસપ્રદ ઇતિહાસ જોડાયેલી ઘણી કથાઓ છે. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે સિદ્ધપુરમાં રુદ્ર મહાલયની પ્રતિષ્ઠા માટે સહસ્ત્ર બ્રાહ્મણો ઉત્તર ભારતમાંથી ગુજરાત આમંત્રિત કર્યા હતા. બ્રાહ્મણોના પુનઃવસન માટે ગુજરાતના પ્રાચીન દેવસ્થાનને પૂજા સોંપવામાં આવી હતી અને જેમાં જાની પરિવારને અન્નપૂર્ણાના મંદિરમાં સેવા પૂજાની જવાબદારી સોંપાઈ. જાની અટક ધરાવતા બ્રાહ્મણ કુળના કુળદેવી અન્નપૂર્ણા માતાજી છે. આમ આ મંદિર રુદ્ર મહાલય પહેલાનું એટલે કે લગભગ તેરસો વર્ષ પુરાણું પ્રાચીન દેવસ્થાન માનવામાં આવે છે.
આ આદ્યશક્તિ અન્નપૂર્ણાના આંગણે આપણે અન્ય માના ભક્તો સાથે પણ વાત કરવા માટે જઈએ છીએ, ત્યારે આપણી સાથે એક ભૂદેવ પરિવાર આવ્યું છે. વડીલ મુરબ્બી આપણી સાથે ઊભા છે. આપણે એમની સાથે પણ વાત કરીને જાણીએ મા સાથેના એમના કેવા લેખાજોખા અને કેવો આત્મસાત છે. જી વડીલ, શું શુભ નામ છે તમારું?
હિતેશ જાની.
હિતેશભાઈ, કેટલા વર્ષોથી માતાજીના મંદિરે પધારો છો?
અમે તો જન્મ્યા ત્યારથી પધારીએ જ છીએ. માતા અમારા કુળદેવી છે માતાજી.
અચ્છા, હિતેશભાઈ, મા વિશે શું કહેશો? માની મમતા, માની લાગણી, માનો પ્રેમ, માની શ્રદ્ધા બાબતે શું કહેશો?
માની શ્રદ્ધા, લાગણી બધું અનંત છે, અનંત છે. એનો કોઈ શબ્દ નહીં કે એનું વર્ણન કરી શકીએ આપણે.
અચ્છા,
એટલી લાગણી કુટુંબ ઉપર છે અમારા, સર્વ ઉપર છે માની લાગણી.
આપે જેમ જણાવ્યું કે આ તમારા કુળદેવી છે, તમારા કુળના આદ્ય આરાધ્ય દેવી છે, તો માની મહિમા વિશે તમે શું જાણો છો અને અમારા rakhewal ચેનલના દર્શકોને પણ માના મહિમા વિશે આંશિક માહિતી આપશો?
મહેસાણાથી નજીકમાં જ મંદિર છે આપણું અન્નપૂર્ણા માનું, અને બહુ મોટો મહિમા છે.
અચ્છા,
અન્ય ક્ષેત્ર બી ચાલુ જ હોય છે અહીંયા આગળ, ગમે ત્યારે તમે આવો તો.
હમ જી જી.
બાકી માતાજી બહુ સારી મહેરબાની કરે છે ભક્તો ઉપર. તો માની કૃપા અપરંપાર જ છે અમારા ઉપર. તો અમારા તો કુળદેવી છે, રોજ સવારે દર્શન કરીએ.
આજના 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 દિવ્ય દર્શન કેવા રહ્યા?
આજ બી દિવ્ય દર્શન બહુ સરસ છે અને બહુ અલૌકિક રૂપ છે માતાજીનું. અને નોરતામાં તો અમે માતાજીનું રૂપ અલગ જ હોય છે.
અચ્છા.
તો બહુ આનંદ થઈ ગયો, મજા આવી ગઈ સકુટુંબ દર્શન કર્યા.
માતાજીના સ્થાનક સાથે એવી પણ લોકવાયકા સંકળાયેલી છે કે સાચા મનથી કોઈ પણ મનોકામના માને કહો તે તમામ મનોકામના ચોક્કસથી પૂર્ણ થાય છે. ભક્તો હાલ પણ અહીં નિયમિત માતાજીના દર્શને આવે છે અને વર્ષોથી સાચી અતૂટ શ્રદ્ધા સાથે માતાજીના વ્રત પણ કરે છે.
માના શરણે આવતા ભક્તો ખાસ કરીને સંતાન પ્રાપ્તિ, અસાધ્ય રોગનું નિવારણ અને જીવનમાં સુખ શાંતિ માટે બધા બધી જ પ્રકારની બાધા રાખતા હોય છે. તમામ ભક્તોની મનોકામના મા અન્નપૂર્ણા પૂરી કરતા હોવાની લોકોમાં એક અતૂટ શ્રદ્ધા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અન્નપૂર્ણાના દિવ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આપણું મંદિર ambasan ગામની સીમ અને મોદીપુર ગામની સીમમાં આવેલ છે. ઓગણચાલીસ વર્ષથી અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલે છે અને દર્શનાર્થીઓને રહેવા માટે અતિથિગૃહ પણ છે. નવું અતિથિગૃહ પણ બની રહ્યું છે. અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદનભાઈ જાનીના માર્ગદર્શન હેઠળ નવો ગેટ બની રહ્યો છે, નવું અતિથિગૃહ પણ બની રહ્યું છે અને નવી સુવિધાઓ પણ ચાલુ થઈ રહી છે. આ માતાજીનો ચોક છે અને માતાજીની આરાધના માટે બી વ્યવસ્થા છે.
ભક્તો લાઇનસર પદ્ધતિસર ઊભા રહીને દર્શન કરવામાં કરી શકે એની એની શું વ્યવસ્થા છે?
એના માટે રેલિંગ, સ્ટેનલેસ સ્ટીલના રેલિંગ કરવામાં આવેલ છે અને વ્રતની અંદર પણ ખૂબ જ દર્શનાર્થીઓ અહીંયા આવી અને વ્યવસ્થિત ઊભા રહી અને દર્શન કરી શકે છે.
તો આપે જોયું દર્શક મિત્રો કે મહેશભાઈ મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું કે મંદિર પ્રશાસન તરફથી પણ, ટ્રસ્ટ તરફથી પણ યાત્રિકોને કોઈપણ પ્રકારની અગવડ અસુવિધાનો સામનો ન કરવો પડે અને સુચારુ સુવ્યવસ્થિત મા અન્નપૂર્ણાના દર્શન કરી મા અન્નપૂર્ણાના અન્નનો ભોજન પ્રસાદ લઈ યાત્રિકો પરત જઈ શકે તે માટેનું સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે.
અન્નપૂર્ણા માતાજીના મંદિરે આવતા માઈ ભક્તો માટે રહેવા જમવાની પણ સુંદર વ્યવસ્થા કરાઈ છે. દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે તે માટે સેવાભાવી લોકો સાથે ટ્રસ્ટી મંડળ પણ ખડે પગે રહે છે. મંદિર પરિસરમાં દેવાધિદેવ મહાદેવ, શનિદેવ સાથે અન્ય બીજા મંદિરો પણ જોવા મળે છે. મા અન્નપૂર્ણાના દર્શન માટે લાંબી કતારો ના થાય તે માટે માતાજીના સન્મુખ દર્શન માટે પણ સુંદર વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
તો આપે જોયું દર્શક મિત્રો કે rakhewal ન્યૂઝની ટીમ આજે આપને નવલી નવરાતની નવરાતમાં નવ દુર્ગાના નવ સ્વરૂપોના દર્શન કરવા માટે જ્યારે મહેસાણા જિલ્લાના મોદીપુર તાલુકાના મોદીપુર નજીક આવેલા મા અન્નપૂર્ણાના એક એવા ચમત્કારિક ધામના દર્શન કરવા લઈ આવી હતી, જ્યાં આપણે માના ઇતિહાસ, માનો મહિમા, માના ચમત્કારો અને માના વિવિધ પ્રકારના અલગ અલગ સ્વરૂપોની અહીંયા ચર્ચા કરી અને આપણે એમને જાણ્યા છે. કેમેરામેન મનોજ સાથે કેતન પંડ્યા, rakhewal ન્યૂઝ, મહેસાણા.